આ હું આમ પગ ઉપર પગ ચડાવીને બેઠા મહારાણી ગોળે, કઈ રાંધું બાંધું ખબર નથી? એ તમને કહું, સંભળાય કે નહીં?
હું ના ભાઈ, હું હા, પણ ફોન જોઈ તેમ
એટલે બધા ફોનમાં ઓલા થઈ ગયા. તે કેટલા વાગે એમ ખબર નથી, રાંધવું નથી, ખાવું નહીં જોવે તમે?
પણ હું તો ક્યાં રાંધું છું, મને કઈ રાંધતા આવડતું જ નથી. ક્યાં મારે હું રાંધતી જ નથી કોઈ દી. રસોડે જવાનું જ નથી.
તો તો કોણ રાંધે? રહોડે મસાલા એનો છે.
જોઈએ બની કોણ રાંધે ઈ.
તો તમે ત્યાર ખાવ.
હું તો દરરોજ ત્યાર જ ખાવાનું હોય અમારે.
તો હાલો ને, કોણ બાય રાંધે છે?
બાય તો કઈ વેકેશન કરવા.
લે, તો બાય વેકેશન કરવા ગઈ, પોતે બેઠા બેઠા ફોન ઘુમાડો છો.
હા હા
ને પછી હું આવીને કેટલું મેં બોલી, કેટલું રાડ્યું નાખ્યું તો સાંભળતા નથી. તો એટલું બધું હું ફોનમાં આવે એવું?
હા. એટલે ફોનમાં તો બધી કથાઓ આવે, વાર્તા આવે, એ બધું સાંભળું બેઠી બેઠી.
હે, તે કથાઓ વાર્તાઓ કરે કે આપણે પેટ ભરાઈ જાય?
હા, મને અમારે જ્યોતિબેનની કથા આવે ને અમારા હમણાં બાપા આવ્યા છે એનું બધું આવે, એ બધું જોવું મહંત સ્વામીનું અમારે.
તો ઈ ઈ બધી વાત હાશે તમારી, ભગવાનનું નામ સાંભળી ઈ બધી વાત હાશે,
હા, પણ હું રાંધતી જ નથી કોઈ દી. બાય ઘેર હોય તો ન ઘેર હોય તો મારે રાંધવાનું જ નથી.
પણ આ ત્રણ ટાઈમ તો દેવો પડે ને ભાડું.
પણ એ તો દે ને રાંધીને દે.
તો પણ કોણ રાંધીને દે?
હાલો ને દેખાડું કોણ રાંધે ઈ.
જવો ને, લે, કોણ રાંધે છે? કોણ રાંધતું હોય?
જો કોણ રાંધે?
લે, અરે તમે આ તો તમે રાંધતા નથી.
નહીં, હું તો મારે તો પેલા બોલી કરી છે, મારે
જવો તો ખરા, આવું થોડું હોય કે?
અરે મારે બેન બે ટાઈમ રાંધવાનું, ખીચડી કઢી મારે કરવાની.
રાંધવાનું
અરે અરે,
રવિવારે તો ફરજિયાત મારે જ રાંધવું પડે બે ટાઈમ.
તે પણ એવું હિતે તો તમારે રાંધવું ના પડે, આવું કઈ હોય?
તો હું કરું? મારે પહેલા બોલી કરતા કરાઈ ગઈ ને હવે મને પહોટાવો થાય, કરવું હું હવે?
પેલાથી જ બોલી કરી, હું રાંધવું પડે.
આવું ના હોય હો, તમારે તમારે કરવું પડે, એમ થોડું કરાવાય.
મને તો એમ મને તો મને તો એમ થાય છે કે બીજું ઘર કરું.
એવું ન કરાય, પણ મારા ભાઈ પાસે તમારે કામ ન કરાવાય કઈ. આવું કામ તો
કામ ક્યાં કામ કર્યું કેવાય?
હું કરું મારે જો
આ શું કહેવાય? કામ ન કરાય. જવો ને,
રસોઈ
જવા શાક બનાવ્યું તમે જો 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 ખીચડી કરી, આ રોટલી આ રોટલી મારી જો, એને કોઈ દી રોટલી આવડે કરી હોય તો આવડે ને.
જવો, શાક બનાવ્યું, રોટલી કરી, દાળ ખીચડી કરી. જવો ને, જવો, આવડે આવી રોટલી તમને?
આમ જો
તો
મારે બનાવવાની નથી, શું આવડે એટલે બનાવે એટલે.
તે પણ કઈ એવું ન હાલે કે આખી જિંદગી થોડા કરે.
આ હાલ્યું ગયું, જિંદગી પૂરી થઈ ગઈ,
લે, એવું ન હોય હો.
શું કરવું હવે તે
થઈ ગઈ જિંદગી.
જવો, હવે મૂકી દે, આફડા કરશે, તમે નહીં કરતા.
હવે હું
શું કરવું? પણ ન કરે, ભૂખ્યા રહી તો એનો
આવી આવીને એવું કરી જાઉં અહીંયા અમારા ઘરમાં.
હા, કરે જ ને, તે શું કરે?
ભૂખ્યા રહી ભૂખ્યા રહી તો.
ન કરે તો. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, સ્વામિનારાયણ.